Hello friends, welcome back to my channel. તો મિત્રો, આજે આપણે બનાવશું રસિયા મુઠિયા, તે પણ વધેલા ભાતમાંથી. તો આપણે જો બપોરનો ભાત રાંધેલો પડ્યો હોય તો સાંજે આપણે તેને ઉપયોગમાં લઈ શકીએ છીએ. આ આશરે 1થી 1.5 વાટકી રાંધેલો ભાત છે. હવે આ ભાતમાં આપણે 2થી 3 ચમચી ઘઉંનો લોટ એડ કરીશું અને 2 ચમચી ચણાનો લોટ એડ કરી દઈશું. ભાત 2 ગણો 3 ગણો હોય તો ચાલે અને સાથે લોટ થોડાક ઓછા પ્રમાણમાં લેવાના, જેથી કરીને મુઠિયા છે તે સોફ્ટ અને સરસ બને. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને ચપટી હળદર અને લાલ મરચું પાવડર, આપણા જે રૂટીન મસાલા હોય તે બધા એડ કરવાના છે. ચપટી હિંગ પણ નાખવી, જેથી કરીને ભાત ઠંડો છે તો વાંધો આવે નહીં. અને ધાણા ભાજી પણ એડ કરી દઈશું અને સાથે અડધો ફાડા લીંબુનો રસ પણ આપણે એડ કરી દઈશું અને થોડુંક મોણ પણ એડ કરી દેવું. ચપટી ખારો એડ કરવો. જો મિત્રો, આવી રીતે તમે રસિયા મુઠિયા બનાવશો તો સરસ જ બનશે. અને આ બધું મિક્સ એકસાથે ભેળવી અને પછી જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરી દઈશું અને આપણે આનો કણક બાંધી લેવી. પાણીની જરૂર પણ બહુ જ નહીં પડે, આમાંથી જ લોટ થોડો થોડો બંધાઈ જશે, તો જરૂર હોય તો જ પાણી આપણે એડ કરવું. 3થી 4 ચમચી પાણીમાં તો આરામથી લોટ આપણો બંધાઈ જશે. સાથે મેં આમાં ગરમ મસાલો નાખવાનું ભૂલી ગઈ હતી, તો આપણે 1થી 1.5 ચમચી ગરમ મસાલો પણ એડ કરી દઈશું. મુઠિયાનો લોટ સરસ બંધાઈ ગયો છે, તો હવે આપણે તેમાં 1થી 2 ચમચી તેલ નાખી અને પછી લોટને સરસ કેળવી લઈશું. લોટ સરસ કેળવાઈ જાય, સરસ થઈ જાય પછી આપણે તેના નાના નાના મુઠિયા વાળી લઈશું.
આપણે હાથમાં જરાક તેલવાળો હાથ કરી અને પછી આપણે નાની નાની સાઇઝના આવા બુલેટ મુઠિયા વાળી લેવા. મુઠિયાની સાઇઝ થોડીક નાની રાખવી, જેથી કરીને ચડે ત્યારે પણ થોડાક ફૂલશે, એટલે આપણે મુઠિયા આ રીતના વાળી લેવા. પછી જો તમને મિત્રો જે ગમતા હોય તે શેપના તમે વાળી શકો છો.
હવે આપણા મુઠિયા સરસ રીતના વળાઈ ગયા છે, તો આ જ લોટમાં આપણે થોડીક એવી છાશ નાખી અને આ મિક્સર સરસ રીતના ભેળવી લઈશું. અને આગળ હું તમને બતાવું કે આ પાણીનું આપણે શું કરવું છે. તો ચાલો આપણે સૌપ્રથમ એક કડાઈમાં પહેલાં તેલ ગરમ કરવા મૂકી દઈએ.
તેલ સરસ ગરમ થઈ જાય પછી તેમાં આપણે અડધી ચમચી જીરું એડ કરી દઈશું. જીરું નાખ્યા પછી આપણે તમાલપત્ર, સૂકા લાલ 2 મરચાં, તજ અને લવિંગના 2 ટુકડા અને સાથે લીલા મરચાંની પેસ્ટ અને લીમડાના પાન, આ બધો સરસ વઘાર કરી અને આપણે તેમાં છાશ એડ કરી દઈશું.
અડધી ચમચી હિંગ પણ એડ કરી દેવી. અને હવે આપણે તેમાં છાશ ઉમેરી દઈશું. છાશને સહેજ હલાવી અને પછી આપણે તેમાં રૂટીન મસાલા એડ કરી દઈશું. આમાં આપણે અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું આપણે એડ કરી દઈશું. છાશનો એકાદો ઉભરો આવી જાય એટલે આપણે તેમાં પહેલાં જે પાણીને છાશ એકરસ કરી અને પલાળ્યું હતું લોટવાળા વાસણમાં, તે પણ હવે એડ કરી દઈશું. આ છાશને આપણે નાખવાથી તેનો રસો ઘટ્ટ થાય છે, તે માટે મેં તમને અગાઉ કીધું હતું તે આપણે હવે એડ કરી દીધું છે.
હવે આપણા છાશ સરસ ઉકળી ગઈ છે, તો હવે આપણે મુઠિયા બનાવેલા છે તે એક એક કરીને એડ કરી દઈશું અને સારી રીતે ચડવા દઈશું. અને આ રસિયા મુઠિયા એવા છે કે સાંજે આપણે કાંઈ જમવાનું ફિક્સ ન હોય તો બપોરના વધેલા ભાત હોય તો પણ આપણે સહેલાઈથી કરી શકીએ છીએ અને આરામથી પેટ પણ ભરાઈ જાય છે. તો પ્લીઝ મિત્રો, આ રેસીપી તમે જરૂર ને જરૂર બનાવજો અને મને કમેન્ટ્સમાં કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગે છે. આ રસિયા મુઠિયાને આપણે એકદમ ચડવા દેવાના છે. મુઠિયા ચડીને ઉપર આવી જાય ત્યાં સુધી આપણે ચડવા દેવાના છે અને જરૂર લાગે તો થોડુંક પાણી પણ એડ કરી દેવું અને ઢાંકણ ઢાંકી અને આશરે 15થી 20 મિનિટ આપણે ધીમા ગેસે આપણે ચડવા દઈશું. ધીમે ધીમે તેનો રસો પણ ઘટ થવા લાગશે અને વચ્ચે વચ્ચે આપણે આવી રીતે હલાવતું જવું, જેથી કરીને મુઠિયા છે તે નીચે બેસી જાય નહીં. હવે આપણા મુઠિયા સરસ ચડી ગયા છે, તો આપણે તેને ઉપરથી ધાણા ભાજી એડ કરી દઈશું અને રસો પણ સરસ ઘાટો થઈ ગયો છે અને મુઠિયા પણ હવે સરસ ચડી ગયા છે. પ્લીઝ મિત્રો, મારા વિડીયો જો તમને ગમતા હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેશો. અને હવે આપણે રસિયા મુઠિયા છે તે સર્વ કરી દઈશું.